સાંતલપુરના સિંધાડા ગામે કેમિકલ કંપનીમાં શ્રમિકનું મોત. સિંધાડા ગામ જોડે આવેલ અર્થ એન્ટરપ્રાઇઝ કેમિકલ કંપનીમાં બની છે આ ઘટના. થેબા તાહિર ખાન નામના યુવકનું કેમિકલમાં ગૂંગળામણના કારણે મોત થયું છે. જીવલેણ કેમિકલમાં કોઈ પણ સેફ્ટી વિના કામ કરાતા હોવાનું પરિવારજનોનો આરોપ છે. કંપનીમાં આશરે 20 જેટલા શ્રમિકો સેફ્ટી વિના કામ કરે છે. અન્ય કોઈ સાથે આવી દુર્ઘટના ના સર્જાય તે માટે કંપની માલિક સામે યોગ્ય કાર્યવાહી કરવા માંગ ઉઠી છે. કંપનીને સીલ નહીં કરવામાં આવે ત્યાં સુધી મૃતદેહ નહીં સ્વીકારીએ તેવું પરિવારજનોનું કહેવું છે. મૃતક પરિવારને યોગ્ય ન્યાય મળે તેવી પરિવારજનોની માંગ ઉઠી છે. રિપોર્ટર વસંત કડિયા, પાટણ.
મારું નામ આમીન છે. જે એક્સપર્ટ છે મારો ભાઈ છે, એ સાથે એવી કામ કરતો હતો. અહીં ત્યાં કને અમે તેને શેઠને ઘણી વખત ના પાડતા, એને કીધું કે આવી રીતના છે, આ જીવલેણ છે કેમિકલ, ના પાડતા તો સેફ્ટી વગર મારા ભાઈને ત્યાં ઉતાર્યો. મેનેજર કોઈ અંદર ઉતરતું નહોતું. મારો ભાઈ મજૂરી કરતો હતો કે મજૂર તરીકે એને ઉતાર્યો અંદર, અને કોઈ રીતની સેફ્ટી નથી.
શું થયું તો તકલીફ આવે? શું થયું તો એક્સપાયર થઈ ગયો?
કેમિકલના લીધે, કેમિકલ મગજમાં ચડી ગયું, શ્વાસના લીધે. શ્વાસ અંદર કૂવામાં પડ્યો હતો. પછી કૂવામાં બારી તોડી, હાઇડ્રોથી બારી તોડીને હું તેને અંદર લેવા ગયો. હું તેને લઈને મને અડધી મિનિટ થઈને તો હું પોતે બેભાન થઈ ગયો હતો.
કઈ જગ્યાએ કંપની આવેલી? શું નામ એનું?
અમને સીધાડાથી પહેલાં 1 કિલોમીટર પહેલાં છે અર્થ કંપની, અર્થ એન્ટરપ્રાઇઝ.
કેટલા માણસો ત્યાં કામ કરે?
20 માણસો કામ કરે છે. વગર સેફ્ટીએ કામ કરાવે છે. ત્યાં કોઈ રીતની સેફ્ટી નથી.
શું માંગ છે તમારી?
અમારી માંગ છે કે મારા ભાઈને જે છે જે પુરવઠ કરે ને કંપનીમાં સેફ્ટી કરે ને કંપની બંધ કરો.
બીજા લોકોને આવી તકલીફ થશે?
બીજા લોકોને પણ આવી તકલીફ ના પડે એ રીતે અમે આ કહેવા માંગીએ છીએ કે 20 લોકો કામ કરે છે, બીજા પણ મારા ભાઈના પણ નાના છોકરા રખડી ગયા છે, એવી રીતના બીજાના કોઈના છોકરા પણ રખડે નહીં એવી મારી વિનંતી.
શું નામ હે માલિકનું કંપનીનું?
અમે એવી માંગ છે અમારી કે અમારો ભાઈ ઈશ્વર જતો રહે. આમાં કે એમ કે કંપનીના કારણ કેવી કાલે અંદર પડી જવા જાતે મારા ભાઈનું મોત થઈ ગયું. જાવ ને કંપનીને સીલ ના થાય ને તાવ મારા ભાઈને અમે લાશ ઉપર માંગતા નહીં. આ કંપનીને તાત્કાલિક સીલ કરવા માટે આવે.